જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. લગ્ન પ્રસંગ દેવા લેવામાં ચાલે એવી ભારે ભારે સાડીઓ, complete company fresh, poster piece, pouch packing વાળી સરસ મજાની સાડીઓ, વિથ બ્લાઉઝ સાડીઓ સેલના ભાવમાં આવી ગઈ છે 300 રૂપિયામાં. બહુ એટલે બહુ મસ્ત મજાની બધી ભારે ભારે સાડીઓ છે 300 રૂપિયાની અંદર. જુઓ તમે, આ જુઓ, હેવી હેવી સાડીઓ છે. જેને લેવી હોય એ આવી જાજો. બધી complete company fresh, poster piece, pouch packing સાડીઓ છે. આપણે હોલસેલ ભાવમાં જ દેવાના છે. બધી જથ્થાબંધ, ઢગલાબંધ સાડીઓ આવી ગઈ છે આની અંદર. જો, 500 રૂપિયામાં જે માર્કેટમાં મળે એ જ સાડી અને એ પણ ફ્રેશ સાડી. જો, 300 રૂપિયાની અંદર સ્ટોકમાં આવી આપણી પાસે. કલર અને કાપડ જોઈ લો. નહીં લેવી હોય ને તોય લેવાની મન થઈ જાય. હવે બેનો કહે કે પૂજાબેન રોજ નવું નવું જ મૂકીએ, એટલે આપણે બેનોને ગમે ને એવું જ નવું નવું મૂકવાનું છે. જો, બંડલના બંડલ આની અંદર આવી ગયા આપણે. જેને જોતી હોય એ ફટાફટ આવી જાજો, કારણ કે આ બધો સેલનો માલ હોય, કાયમ જોઈએ ત્યારે આ વસ્તુ આ ભાવમાં નથી મળવાની. એટલે ખાસ કરીને વધારે લેવી હોય, દેવા લેવામાં લેવી હોય, રેગ્યુલર પહેરવામાં લેવી હોય કે બહાર જવું હોય, આ સાડી મસ્ત જ લાગવાની છે. હવે બતાવું છું કંઈક સ્પેશિયલ વેરાયટી. 350 રૂપિયામાં મસ્ત મજાની ભારે ભારે સાડીઓ લેવી હોય તો મીરા હોલમાર્ટ સિવાય ક્યાંય ન મળે. રિયલ ગ્લાસ વર્ક છે. જુઓ, આખું રિયલ ગ્લાસ વર્ક અને પ્યોર એટલે પ્યોર અત્યારની સિસ્ટમનું નવું કલેક્શનનું હેન્ડવર્ક, સાથે બ્લાઉઝ પણ મળવાનું છે અને આ બધી ફ્રેશ સાડી છે 350 રૂપિયામાં. મસ્ત મસ્ત સાડીઓ છે આ 350માં. જોઈ લો, પીઠીમાં પહેરી હોય તો તમે જ દેખાવ, કોઈ ન દેખાય એવી સરસ સાડી છે આખી. જો, બ્લાઉઝ બધામાં ભારે સરસ જેકાર્ડ વાળું, બોર્ડર પટ્ટા વાળું જ આવશે. વ્હાઈટની અંદર સ્પેશિયાલિટી, ઘણા વ્હાઈટના શોખીન હોય ને તો કહે કે પૂજાબેન, વ્હાઈટમાં કંઈક સ્પેશિયલ આપો. વ્હાઈટની અંદર મટીરિયલ પણ સરસ આવશે, એકદમ પોચું ને જોર્જટનું. અને બ્લાઉઝમાં આ રીતના વર્ક છે. બધામાં આ રીતના સ્પેશિયાલિટી બ્લાઉઝમાં પણ મળવાની છે તમને 350 રૂપિયામાં. આવા સરસ વર્કવાળી સાડી આપણે આપવાના છે સેલની અંદર. આ બધી અવનવી વેરાયટીનો આપણે સેલ કરતા હોય તો આનો સેલ પૂરો થાય ત્યારે આ સાડી માગો તો ન હોય આપણી પાસે. એટલે ખાસ કરીને જ્યારે પણ વીડિયો બનાવીએ ત્યારે ફટાફટ લઈ લેવાની, બુક કરી લેવાની, રૂબરૂ આવીને લઈ જવાની, પછી વારંવાર નહીં મળે આવી સરસ સરસ સાડીઓ. આ જો, ભારે ભારે સાડીઓ આ ભાવમાં મળતી હોય તો તમને બ્યુટી પાર્લરનો ખર્ચો આખો ફ્રીમાં નીકળી જાય. જો સરસ ગમે એવા તૈયાર થાવ ને, રિયલ ગ્લાસ વર્ક છે આખું. દુધિયા કલર, લાઇટ કલરના શોખીન માટે. રોયલ બ્લુ કલર અત્યારની સંપૂર્ણ સ્પેશિયાલિટી વાળી છે. રોયલ બ્લુ કલર, એની અંદર એક છે લાલ કલર. અને આપણે ગ્રુપમાં ફોટા મૂક્યા હતા તો બધા કે પૂજાબેન કલર બતાવો. જેમ જેમ બેનો ટીમ કેટલી વેરાયટી આવે, અવનવી વેરાયટી આવે, ઘણી બધી અલગ અલગ વેરાયટી આવે, પણ ખાસ આપણા બહેનો જે વસ્તુની વધારે ડિમાન્ડ કરે ને એ વસ્તુનો આપણે વિડીયો બનાવી નાખીએ. બહુ બધાને રિક્વાયરમેન્ટ હતી કે પૂજાબેન વિડીયો બનાવો તો અમે લાઈવ જોઈ અને વધારે પીસ મંગાવીએ, તો આપણે એના માટે ખાસ કરીને વિડીયો બનાવી દીધો છે. આ બ્લેક કલર 350 રૂપિયામાં. આ એકદમ ઘાટો બીટ કલર છે. આ બ્લેકની અંદર બીજી પેટર્ન છે, એની અંદર કોન્ટ્રાસ્ટ મેચિંગનું બ્લાઉઝ આવશે. જો બ્લાઉઝ છે કોન્ટ્રાસ્ટ મેચિંગનું અને આખી સાડી આવશે આ રીતના. બ્લાઉઝ છે, તમને બધું પીળું પીળું દેખાય ને એટલે સરખું બતાવી દવા. જો આ રીતના આખી ભરચક આવશે 350માં. આ બ્લુ કલર, આ જોઈ લો blue colour, royal blue colour, એમાંય કોન્ટ્રાસ્ટ મેચિંગનું બ્લાઉઝ છે. આ ઓરેન્જ, ઓરિજિનલ ઓરેન્જ છે, કેસરીઓ નથી. ખાસ જો એમાંય જેકાર્ડનું બ્લાઉઝ છે આખું. લાસ્ટમાં તમને એક આ બતાવું છું. આ જો બ્લુ કલર, વેલ્વેટનું બ્લાઉઝ આવશે અને આખું વર્ક વાળું આવશે અને ટમેટા કલરની સાડી આવશે, એટલે બહુ મસ્ત લાગવાનું છે આ પીસ પણ. જેને જોઈએ એ નીચે વોટ્સએપ નંબર આપેલા છે, ફટાફટ ઓર્ડર કરવા માંડજો, અમારી સાથે જોડાયેલા રહેજો. જય માતાજી.